આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હવાર ઉઠે ને આ દોધ્યા, હવાર ઉઠે ને આ દોધ્યા. આ ઉઠ્યો ભેંસો દોઈ, હેતમ જો સાલ લાયો, રોધ્યું, ખાધું, ઊંઘ્યો, પાછી ભેંસો દોવાની સાલ લાવવાની. અરે અરે કંટાળી જઈશું. આ તો આ બધું હોપ પડ્યું. આ તો પિયર નાહી જવું છે. ઘણા દાડાથી જઈ નહીં તે ખબર લઈ આવું અને ઝોમ્બો પાક્યો હશે તે લેતા આવું. તાણ ડોહમ બોહો કરવું એ તો કરશી ને, કે પછી તેલ પીવા જ ના જોય. તાણ હું
લે હળો ખાઈ લે હળો. હવે પછી પાછા મારે જોડવાના જ હશે, પાછા પેલા કપામાં રોપ મારવો છે. તાણે તમે તો મને જેટલું કોમ કરી આલો છો, જેટલી કમોણી કરી આલો છો, તાણે પેલા ખાટીઓ વાળી મને કહે છે મેઠા મારા કી છે એક બળદ જોવો છે કી છે, તે કે આપણે ઊંઢોળ કરીએ કે એક ઘેર બેઠા ઊંઢોળ થતી હશે એ તો નીકળવું પડે, બળદ લાપો તો સારું. તાણે એક શું ઘેરથી નીકળવું નહીં ને મને રોજ કે કે કરે છે. એ ડેરી દૂધ પર આવવા કે મેઠા જો બળદ જોજે હો જોજે. આજ તો એને જવું છે ઘેર, કહું લે હેડ મારા વેવાઈની હેડ, મારા વેવાઈ ખમતો છે, એને બધો જોણીતો છે ને બધું ઓળખાણ છે, શોખ ગમે તે પણ બળદ લઈ આલ છે, લા હેડ જવા દે હેડ છે. પછી આ એને વળી પાછું વળ જોડવું છે.
હાય, થોડો સાપ પડે તો હવારોનો ટાઢો તે પીધો. ડોશીએ જઈશ હવારો નીચે હેતરમાં શિખર શાણા આવશે. ભૂખે લાગી છે ને બીડીઓ થઈ રહી છે ને બધું ખાસું આઘા પાછી થઈ ગયું છે. અને રાતી રાતી ભજનમાં જો એકણે બીડીઓ પટી જઈ. મારા બેટા લાવતા નહીં એકને ભજન બધો એમને જુઠ્ઠો જુઠ્ઠો ઠોક છે ને મારી બીડીઓ પી જાય છે. અને રાતી તો મુએ લલકાયેલું પેલું કે કર્મનો સંગાતી રોણા મારું કોઈ નથી, લખાયના જુદા જુદા લેખ, કર્મનો સંગાતી રોણા મારું કોઈ નથી, કર્મનો સંગાતી રોણા મારું કોઈ નથી. જીતે જી લકડી મરતે બિલકડી, કર્મનો સંગાતી રોણા મારું કોઈ નથી.
આટલા તો સાર ખાલે સાજી કેટલો સાર આટલી આ 70 વાર તો કાઢ્યા હંગાત ના હંગાત.
<laughs> એ તો મારા ભાગે પડી છે, હું કરું કે
એ તો હારું છે હું ભાગે પડી, નકર બીજી પડી હોત તો ધોકા મેલીને બહાર કાઢો. એ બધી વાત જવા દે, હું જાઉં છું કહું.
કોણ છો?
હા
હા તે જા ઘરમાં જા, જા રોજી નાસ્તે તારું શાન નો પૂછો થયો છું.
શમજી શાક બાકી નહીં કરી ઘેર રહી?
કોણ કરે?
હું માર પિયર જાઉં છું.
અત્યારે હનુ પિયર, હનુ પિયર જવાનું હોય કવેળાનું એક ટાઈમ વગરનું.
તે શાન જવાનું હોભળ્યું છે મને બે દાડા.
ઈ હું કહે તારા ભાઈને હું અવસર લબડી પડ્યા છે તે તારે જવું છે પિયર તારો ભા.
બસ બે દાડાથી હોભળ્યું છે, હું જઈને આવતી રહું છું હાલ.
ઓહો, ઓહન તો કે 70 વર્ષે પિયર હોભરી છે. તમારા ભાને કોણ હોય રોટલા ટીપી ટીપી ખવડાવશે? એ ગયડી બહાર નીકળશો થઈ એ નહીં જવાનું પિયર બિયર, જવું છે પિયર.
હા
હેડી કીધું.
હા જાઉં છું.
પણ રોટલા કોણ કરીને ખવડાવશે અલી મને?
એ તો પેલી શૈમાં એ શવી આવો ને એક રોટલો કરી આલજે ડોહાન. બસ કરી આલશે.
એ નહીં, મો તો કોઈ નવરી તો તનો તારા ડોહાન રોટલા કરી આલું છો. એ સહીમાં શું છે? એ કોઈ સહીમાં હાનો રોટલા કરી આલશે પણ મને.
કરી આલશે. ના નહીં પાડું.
અને જો તે જલ્દી વળજો પાછો
એ તો હું હમણાં કાલબાલ આવતી રહું.
છે જોઈ આમ ફુદુકડી પઠામ ફટોફટ.
હા તે કાલબાલ આવતી રહું, કાલબાલ આવતી રહું.
હા, થોડી ખીચડી બનાવ્યો તોય મો તારે દાળો કાઢો.
રોટલો પડે છે અને ચટણી એ પડી છે હવારની, કરીને જ જઈશું. તમારી જેવી નહીં હું.
બાજરીનો રોટલો ટાઢો મન તો દાઢ ઉપડી સન દોતે દુખાય છે યાર.
ખોસા ના કાઢ, તમારે જવાન છે. ખાવું ખાજો ને કહું હુઈ જજો પાણી પીને. લે હું જો.
જા. અને હોભર કી વાત કહું,
આ જે હું છે.
એ સો સો તે વેલો વળજો પેલી તમારી માં પાછી એ પેલી કહું છું ભેંસ
હા મારી માં સહી રહી માં હમો તો બોલતો જ નહીં.
એ તમારા વગર તો છો ગોધાવ કા ગાડે તારો ભાઈ તો ખાધું નહીં. વળજો જલ્દી, એ ભેંસ પાછી તમને હાથવાર થઈ જશે, ચાલતી નહીં તમારા વગર તો.
એ તો આવતી રહું છું હમણાં હોતના પોતની એસટીમાં આવતી રહું.
હાર તો હળો જો તે એની માના જેવો છે ફૂદુકડી. મારા હાહુ એવો તો ઓમ હેડી એક તો ફૂંદડી મારતક ને વાતો જુદી છે મારા હાહુ અહીં તો.
લોક આ ઊંઘ્યા છે કે છે અમારા બળદ જોવું છે. આ ઊંઘ્યા લ્યા બળદ મળતા હોય તમને લ્યા ઊંઘ્યા ને ઊંઘ્યા રહો તો કોઈ બળદ નહીં હોગી કે. અલ્યા ખાટા
હા, અલ્યા મેઠાલાલ,
હો હો લા ભળકણ સી લ્યા.
અલ્યા મારા મનથી કૂતરું આવીને પેલું આમ ટપલીઓ કરવા માંડ્યું.
કૂતરું તો કૂતરામાં ને માણસમાં ફરક હોય. હું યાર ભલા આદમી ઊંઘી ગયો તો કોણ એવો થયો.
ઓવા ઓવા ઓવા. અને પેલી વાતનું કોઈ નિરાકરણ લાયક ના લાયા?
અલ્યા હું એ જ માટે આવ્યો છું. હું એ પેલો બળદ બંધીને આવ્યો તે સારબાર નખીને આવ્યો છું.
ઓવા ઓવા.
તે કહું હળો પછી જવું તમે રોજ કાંઈ કે કરો છો કે મેઠા છો બળદ હોકો બળદ હોકો, પછી પૂછે હું નવરો નહીં પાછા. હો
ભાઈ બળદ તો હવે લાવવો જ પડશે. મારે જો ટ્રેક્ટરની હેતીથી મજા નહીં આવતી.
એ તો તાણે તો બધાને ખબર છે ભાઈ કે જે બળદની ખેતી કરીએ ને એવી તો કોઈના વાદે ના આવે લ્યા ભાઈ.
કપા જો હળવા આવી ગયા છે અને હવે વળી ઇન્ડોન સિઝન આવશે.
બધી અલ્યા કપા કહું છું, કપા કઈ એરંડા ઘઉં આવે બધામાં બળદનું ખેતી સારી થાય છે.
અસલ અસલ.
લે હેડ તો પછી જવું હોય તો જઈએ, પછી મને વશમાં હેરાન ના કરતો હું તું.
હાલ જ હળો હો.
હા પછી બોનું બોનું છે કે પછી એમ છે?
આ ગીજામ પડ્યા છે 10,000 રૂપિયા હેડ.
હા લે હેડ ઓગી નાખી હેડ જા તો ગમે ત્યાંથી પેલા મારા વેવાઈની હંગાથી એવું જ લેતા જઈએ.
ઓહો, બળદ હારો જોશે પાછો.
અલે આ બળદ એટલા હારામાં હારો યાર, ચિંતા ના કરતો.
હા લડો.
એ તો બળદ તો તને વ્યવસ્થિત લઈ આલે છે ને.
ના ના, કશું વાંધો નહીં, તમે અંગાથી
આ શીખર એસટી શક નહીં અત્યારે કેટલા વાગ્યા? આ ટેલિફોને ડોહાન કહું છું કે મેં તો કહું ટેલિફોન લઈ આલો, ટાઈમ જોવા છે. આ બલજી છે હેડે કહું?
હા ભાભી, હા ઘેર જતો હતો ભાભી.
હા, હું મારી પિયર જાઉં છું કા તે પેલો શૈમાન કહેજો કે ડોહાને એકાદો રોટલો કરી આલો.
હા શેરીમાં નહીં કહું, મારા ડોશીને કહ્યો છે રોટલો કરીને આલી જાઉં.
હા તે ઈવન કહેજો.
હા.
હા,
હાય, આ વળી થોડું એક આડો પડે એમાં તો વશમે કહી દે. આ વળી ડોશી જો છે તે ઈ કોઈ હું મારા ઈ પેલો એના ઈ કોઈ માગવા થોડું જવાનું, કોઈ રોટલો માગવા વાત કરું છું હું તો કોઈ ભિખારી થોડો છું. તાણે એક રોટલા દખ કટકો કરી આલીને જોવો તો એ મારે કેટલો જોવો. વળી કે હવારોનો ટાઢો પડે છે જ ખાઈ લેજો. લાહેડ એટલો વળી બટકો બટકો શોખ વેણી ખાઉં તાણે.
હા વેવાઈ,
અરે આવો એ ભાઈ, આવો આવો આવો, રામ રામ.
શાંતિ?
હો શાંતિ શાંતિ, બેહો બેહો, હું પાણી લાવો.
અરે શું કરો છો કહું છું એ ભાઈ, સુખ શાંતિ કે?
હા હો, સુખ શાંતિ છીએ,
હા
હાલ તો મજામાં છીએ.
બસ તાણ બીજું શું જોવા આપડે?
પછી કાલે શિખર રડી પડી કોઈ ખબર નહીં.
ભગવાન રાખે તારું મજામાં રહેવાનું.
હા,
ના ના બરોબર છે. હું છે કોમકાજમાં પછી?
સમ અચાનક તાર ફોન બોને કોઈ કરે ના?
અરે અમે આયા છીએ, કોમ આયા છીએ તે લોકો લાવો ને વેવાઈને તો તમારે તો થોડું ફરવાનું ખરું બધા તે વળી તમારે ધ્યાનમાં હોય તો.
હા હા, ઓ હા, તે થોડું બેહો, હું સામેલ દઉં.
આ શું છે વેવણને તાર?
વે ભાઈ, આ તો વે વણ પાછો એના પિયર જો છે કે મારે જવું છે તે.
એવું છે રવા દો શાનું તાણ.
ઓવો થોડો મેલું બે રકે બી.
હા હા હેડો.
ઓવો
અને પછી હાલો વાત કરી હાલો શાંતિ.
મૂકી દે તે.
હા, પછી વાત કરીએ.
અટાલાલ મારો વેવાઈ ફરવા વાળો છે, બધા એની હાથ છે, બધા ઓળખીયા છે.
હા,
તો ગમે ત્યાંથી તમારે બળદ લેવો ને ગમે જેવો તમારે જોતો મળી રહે, બરોબર?
આ તે આ ગામમાં તો હું
મારું ઓરશું સામેલ હો છે, પણ અમે દૂધ તો છે નહીં અને પાછું ભેંસ તો ડોશી વગણાલ છે નહીં. એ કોમ કરે, ટીનાની જઈને લઈ આવું.
એ તો વાંધો નહીં, તમારે આજ હોજ પડતા પડતા તમારા બળદ લઈ લઈએ, બરોબર?
લાઈન વળ્યા ટીનો. લે ટીના, એ ટીના, લે હા હું છું ભાઈ, બહાર આવજે.
કોણ છે?
લેજે.
ઓ અરે આ ચોબાવ ચમા
ઓહો આ સોટો દૂધ આલજે. મારે વેવાઈ આયા છે ઘેર અને ડોશી જતી રહી છે પિયર.
હા
આમાં હવારે દૂધ હતું એ તો ડેરી ભરાઈ દીધું અને આપણે તો પાછું ખેતરમાં રહીએ એટલે ગલ્લાય આખા કે અમે ગોમમાં છાણ જઈને આવું એટલે કરતો વેવાઈને જતા રહે.
પણ
એટલે કીધું સોટો પડ્યો તાલે સામેલ દઉં થોડો.
પણ ભા મને માફ કરજો, હું છે ને આમાં બે દે છે, પણ સવારે તો બધું ડેરી ભરાઈ દીધું અને થોડું રાખ્યું હતું ચા મેકવા જેવું, તેમાં મહેમાન આવ્યો તો પાછો સંપૂર્ણ તે ચા મેકી દીધો.
હા અલ્યા
હોત તો તમે ના લોતી યાર, હું તો ના પાડું તો દૂધમાં તો હું ના પાડે કયો તાણ.
હમ હા રેટ હા ના ના હા રેટ એ તો હા
હો ખોટું ના કરતા પણ અરે મહેમાન આવ્યો તો તે હાળો સોટો ચા મેકી દીધો પાછો.
હા રેટ હા.
હો હા
મારું ઓછું હું વેવાઈને ગમે તે કરવું છે પણ ઉકાળો સા નહીં પાવ. એક કોમ કરું, ડોશીનો ઘેર લુગડો તો પડે છે કા, થોડી વાર પહેરીને અને સામેલા એટલું દોઈ નાખું.
હા, મફતલાલ કેટલી વાર થઈ યાર.
જીએ જીએ બરાબર. ચા હા હા
લ્યો વે ભાઈ, હું દૂધ લાવ્યો છું તે કીધું મેલું શાતાન. હો
હાલો, થોડો ખટકો કરજો. હો,
એ હા
ચા પીને તો હવે આપણે
હાય તૈયાર તો છો છું ને.
આપણા વેવાઈની સારું છે કે?
આ વે ભાઈ અને ખબર ના પડે તો સારું, નક ગમે તે છે પણ લાય જી આવ.
કીધું આવો મહેમાન,
હા, હોવા હોવા.
વાહ
એ તો કીધું હશે હોબાઈને રોટલો આલવા આવી હતી.
હોવા હોવા, પાછો અમારે વેવાણ પાછો ચોક જેલો છે પાછો.
ઓય મંગુ બાબે કઈ જતો કા? ઓવે
આ તો વેવાઈને અમારે બધા લેવા આવ્યા હતા, પેલું બળદ લેવો છે કે હંગાથી લઈ જવા છે.
ઓવે ઓવે એ હાર બે હતાર હો.
હો, હવે તો માયાળું બધો પણ. હો
હાય લે વળી આટલું આય થોડું આ દોઈ લીધું સામે લાય એટલું અને અમુક કૂદી છે વાંધો નહીં. હેડ બહેનું એ ખાતું નહીં, મારી હારી ડોશી તો શિખર એવું રાખે છે ને. અને આ ઈયોના બાને જોક મારે આ જો છે ઈયોના બાના ઘેર છે, મારા બૈરાનો લુગડો પહેરીને ના ના બોલવું પડ્યું.
ના ના જો છે એના બાપના ઘેર.
મારો અવાજ બદલાઈ ગયો.
હા, વેવાઈને કેટલી વાર કરી યાર.
હા, હવે એ શામેલી છે એટલે આપણે કોઈ ઉતાવળ તો કરાય નહીં તાણે.
અને બળદ કેવો ઉગ્યાલો પાછો આમ હેડે એવો સાળો ને સાળો.
એટલે આપણે મારા છે એવું તૈયાર લાવશું આપણે, બીજું હું આપણે ઓ હિખાવ લાવવો જ નહીં ને, પરોઠેલો લાવીએ બરોબર.
હા, એવો જો. પડો રેડો જ લાવીએ. ડાયરેક્ટ ધોળી જોર ટફા
એ ભાઈને શું કરું, હું પૂછું.
પૂછો તો ખરા.
એ ભાઈ
હા
હજુ કેટલી વાર છે?
આ નાખ્યો આદુ, આદુ નાખતો તો થોડું થોડી વાર ઉભા રહેજો ખાલી.
એટલે પાછું હું છે અમારા ભાઈબંધને ઘેર પાછું કોમ છે કે?
ના ના કશો વાંધો નહીં, 5 મિનિટ બેહો ખાલી.
એ હારડો હો.
લાવો ફટાફટ. હા,
પેલા રોમજી જોતી લાવ્યો છે બળદ
એ ઈવન કોઈ ખગાવા લેલી આલે છે, બળદ મજબૂત બળદ છે.
મજબૂત. એટલા મારો છે તે દાડા પેલો ખેંચતો હતો ને કપામાં રોપ મારતો હતો ને,
હોવે હોવે,
હા હા
તે વળી હું તો કહું આ બળદ હારા મળી લાવ્યો છે, એક
જોર બળ થયો છે હું.
લે ભાઈ લ્યો, તાપ તાપ
કપા ના કાઢે. હા
હા હા, લા
થઈ ગયો યાર. પણ તાણે
હા લાવ થોડી ચાલો. હો
થોડી ચાલજો.
બસ બસ
પીઓ થોડી લે પીઓ.
હા, થોડી ચાલે. બસ બસ. હા હા,
આદુ બાદુ થયું કાકા?
ઓહો, થઈ ગયું છે કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
શું થયું છે? બસ બસ આટલું.
નથી ફાવતી પણ વળી
ના ના એવું કશું ના,
ના ના,
થોડી લાવ
હારી બને હારી બને.
આવું તો એકતા રહું છે, કોક દાડે કોમમાં આવે.
ઉભા.
હેડે હડસ્યું કે કહું છું
હા
હવે હેડે
એ ભાઈ લેડો હડસ્યું કહું, પેલો બળદ માટે કહેતો તો,
હું કરું છું કે રહ્યા તો કીધું પછી રોટલા બોટલાનું કોક સગવડ કરીએ.
નહીં ટાઈમ હતા.
પેલી બળદ માટે આવ્યો છું હું તમને કહેવાનો તો. કોઈ પેલો બળદની તમને નથી તે દાડ વાત કરી હંગાતે હટજો, આપણે પેલો હોગવો છે કેટલે.
હા હા ઓ એવું હા તે લે હેડો.
ઓવ હા હા હેડો હો.
હા હેડો, હું કમાલ બંધ કરી દઉં.
અલે હડો જણાવો હડો.
જલ્દી પહોંચજો.
જો છોયોના બાના ઘેર છે જોયું તમે? જોન તો વધો ના આવે તે તારે તો ભેંસ હાથ વાળાથી પણ તમારો લુગડો ઠોસી દીધો અને બે દોઈ નાખી, મહેમાન હાંસવી લીધા, ગમે તે કર્યું પણ જોયું તમે? હા તમારે આવું કોઈ હતું તે તાર ડોશીનો કે બૈરીનો લુગડો પહેરી દેવાનો મારી જેમ. હું એ નહીં પહેરતો તારે. અને વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. હું મહેમાનને બરજો બતાવ એટલી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.